નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારીઆ પોલીસ ટીમે ગેરકાયદેસર રેતી ભરેલા વાહનો ઝડપી પાડ્યા,દાહોદ ખાન ખનીજ વિભાગની નબળી કામગીરી સામે આવી હોય તેમ જોવાઈ રહ્યું,સફેદ રેતીનો કાળો કારોબાર કરનારા રેતી માફિયાઓ પાસ પરમીટ વગરના રેતી ભરેલા વાહનો ઝડપી પાડ્યા,ઝાબિયા ગામેથી ત્રણ ટ્રેક્ટર અને જૂના બારીયા ગામેથી એક હાઈવા ડમ્પર ઝડપાયું,તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી,દાહોદ ખાણ ખનીજ વિભાગનો મેમો આપવામાં આવ્યો,ખાણ ખનીજ વિભાગ દ્વારા સ્થળ તપાસ કરી કાયદેસર કરવામાં આવશે કે પછી બારોબાર મેમો ભરાવી કામગીરી પૂર્ણ બતાવશે તે જોવું રહ્યું,રેતી ભરેલા વાહનો ઝડપી પડ્યા તે જોતા રેતી ખનન માફિયાઓમાં ફાફડાટ વ્યાપી જવા પામ્યો,રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.